નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. મિત્રો, આજે વાત કરવી છે વિજય શાસ્ત્રીના વાર્તા સંગ્રહ કહ્યા વગર જ વિશે. તો આવો, વિજય શાસ્ત્રીનું નામ સાહિત્ય જગત સાથે જોડાયેલા કોઈ પણ માટે અજાણ્યું નથી. ઉત્તમ અધ્યાપક, મજાના વિવેચક, એવા જ વક્તા અને નિયમિત, ભલે ઓછી પણ નિયમિત રીતે વાર્તા લખતા રહ્યા છે. આગવી ભાષા શૈલી અને લઢણથી અલગ પડી જતા આ વાર્તાકારની વાર્તાઓમાં નર્મ મર્મની હાજરી એક જુદું પરિમાણ જન્માવે છે. જન્મે અને નિવાસે પણ સુરતી મિજાજમાં વિજયભાઈ ખડખડાટ હસાવતા જ નથી, સાથોસાથ ગંભીર એવા નિરીક્ષણોને પણ વણી લેતા હોવાથી એમની વાર્તાઓ આપણા ચિત્ત ઉપર અસર જન્માવનારી હોય છે. આ સંગ્રહમાં કુલ ઓગણીસ વાર્તાઓ એમણે સમાવી છે. કેટલીક વાર્તાઓને પુનઃપ્રકાશિત પણ કરી છે, જે વિવેચકોએ પ્રમાણેલી છે. તેને વાર્તાઓમાં આગળ કહ્યું એમ કશીક ને કશીક એવી સમસ્યાને કેન્દ્રમાં રાખે છે જે આપણી આસપાસ બનતી રહેતી હોય છે. એટલે એ રીતે જોવા જઈએ તો સીધા જ જીવાતા જીવન સાથે સંકળાયેલી બાબતોને એમની વાર્તાઓમાં આલેખે છે. જેમ કે યુવાન છોકરા છોકરીના લગ્નને લઈને ચિંતામાં પડેલા મા બાપો, વિદેશમાં જઈને વસેલા સંતાનોને કારણે સર્જાતી પરિસ્થિતિઓ અને સંવેદનો, પતિ પત્ની વચ્ચેના નાનકડા નાનકડા સંઘર્ષો, અડોશ પડોશ વચ્ચેની આંટીઘૂંટીઓ અને એની જીવન ઉપર પડતી અસરોનું ચિત્ર એમની વાર્તાઓમાંથી ઉપસી આવે છે. એમની નિરીક્ષણ શક્તિ નોખી છે. માર્મિક સૂરને ન પકડી શકીએ તો આખી વાર્તા સામાન્ય લાગે, પણ એવું હોતું નથી. એ માત્ર મનોરંજન કરાવવાના નેમથી લખનારા વાર્તાકાર નથી, એટલે કે ખાલી કળા ખાતર કળાને માનવાવાળા વાર્તાકાર પણ નથી. દરેક વાર્તા હળવાશથી ગંભીર બાબતોના મેસેજને રજૂ કરવાની તાકાત ધરાવે છે. પહેલી જ વાર્તા કડળભૂસ સામસામા વસતા પડોશીઓ વચ્ચેના સંબંધોને સમાનાંતર બનતી ઘટનાઓની અસર રૂપે ઝીલા છે. નોકરીમાંથી સસ્પેન્ડ થવાની અસરો કેટ કેટલી વિસ્તરતી રહે ને જીવનની ચડતી પડતી સર્જે એ આ વાર્તાની શરતે આલેખાયું છે.
જતે જન્મારેમાં વિદેશમાં વસી ગયેલા છોકરાઓમાં આવેલ પરિવર્તનની ઝીણામાં ઝીણી નોંધ રાખતા પિતાનું ચિત્ર બખૂબી આલેખાયું છે. આખીએ વાર્તાનું સુચારુ નિર્વહન મજા કરાવવા સાથે અનેક એનઆરઆઈ સંતાનોના પિતાઓની વેદનાને વાચા આપનારું બની રહે એમ છે. ત્રણેક વાર્તાઓમાં આ પ્રકારે વિદેશમાં વસતા સંતાનો, દીકરીઓની લાગણીઓ, પિતા અને માતાઓનું આલેખન કરવામાં આવ્યું છે. એ સંવેદનને લેખકે બરાબર ઘૂંટીને વાર્તારસ જન્માવ્યો છે. દરેક વાર્તાના અંત જોઈએ ત્યારે આ વાર્તાકારને સંતાનોમાં રહેલી શ્રદ્ધા તરફ માન જન્મે. વિજય શાસ્ત્રીની આ વિશેષતા છે. એમની વાર્તાઓમાં ડંખ કે ડંખીલો ભાવ આવે તો પણ ઘૂંટાયા વિનાનો. એ મૂળે શ્રદ્ધાશીલ માણસ છે ને એ બધું એમની વાર્તાઓમાં પ્રતિબિંબિત થાય છે. એવી જ વાંચવા જેવી બીજી વાર્તા એટલે પકડદાવ. નિવૃત્તિ પછીના જીવનમાં એક દિવસમાં જ આવી ગયેલો બદલાવ કૌશિકરાયને જિંદગીનું નરાતર ભાન કરાવનારો છે. સાથોસાથ આપણને પણ નિવૃત્તિ પછીનું પ્લાનિંગ કરી નાખવાનો જાણે વર્ણ લખ્યો આદેશ કે ચેતવણી છે. મન મૂકીને આવો ના ધીરજ કાકાનો દીકરી જુરાપો જે નવા પરિમાણ સાથે આલેખાયો છે એ ચિત્ત ઉપર અસર જન્માવે એવો છે. બાળકો અને વૃદ્ધો વચ્ચેનો નાતો તો સ્વાભાવિક છે, પણ સમય અને પરિસ્થિતિઓ કેવા કેવા દુષ્પરિણામ જન્માવી દેતા હોય છે એનું આલેખન સમતોલ ભાવે એમણે કરી આપ્યું છે. છેલ્લે છેલ્લે ની વિદેશમાં વસી ગયેલી શર્મિષ્ઠા કેવા કેવા ભાવોથી માતાની સેવા કરવા સ્વદેશ આવે છે અને પછી પિયરમાં બીમાર મા અને સસરામાં બીમાર સાસરામાં બીમાર સાસુ વચ્ચે રહેસાય છે, તે પણ એથીય તે વધારે દેરાણી અને આ બાજુ ભાઈ ભાભી દ્વારા સર્જાતી મધુર ભાષી અપેક્ષાઓ એકદમ કરુણ અંતમાં લઈ જાય છે. અમથા ભગતની ઇન્ડિપેન વાર્તા હરિયા કથા કુળની લાગે. કથાનાયક ભગા પટાવાળાના મગજની પિન એને અચાનક જડેલી ઇન્ડિપેનમાં ચોંટી ગઈ છે. પછીથી એ પેનથી જ પ્રેરાઈને ભણવા ગણવાની મથામણમાં પડતો ભગો એક સાવ નગણ્ય ઘટનાએ પેનથી વછૂટી જાય ને પછી જે કમઠાણ સર્જાય તે વાર્તાને અદ્ભુત એવી ગતિ આપે છે. સ્થળ સંકોચના કારણે બધી વાર્તાઓ વિશે વાત કરવી શક્ય નથી, પણ બધી જ વાર્તાઓ આનંદ આપવા સાથે કશોક ને કશોક સંદેશ આપવા સાથે મૂલ્યબોધ પણ કરાવે એવી હોય છે. હા, ભાષા, એમાં આવતા એમાં આવતી ઘટનાઓ, એના પાત્રોના વ્યક્તિત્વનું એક ધારાપણું આપણને દેખાઈ આવે એવું છે. એવું કયા કયા વિના પણ રહી શકતો નથી. પણ એટલું જરૂર કહીશ કે આ વાર્તાઓ એકી બેઠકે વાંચવી ગમે એવી છે, તો જરૂર વાંચો વિજય શાસ્ત્રીની આ વાર્તાઓ કયા વગર જ. vijayshastri પ્રથમ આવૃત્તિ બે હજાર એકવીસ ગુર્જર ગ્રંથ રત્ન દ્વારા એ પ્રકાશિત છે. એની કિંમત છે એકસો પચાસ રૂપિયા અને કુલ પાના એકસો ને ચોત્રીસ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.